આજે આપણે એવા ફોર્મ વિશે વાત કરવાના છીએ કે જેનો મતદાર યાદીમાં ચૂંટણી કાર્ડ સંબંધે સૌથી વધારે ઉપયોગ થતો હોય. તો તમને ખબર છે કયું ફોર્મ છે? ફોર્મ નંબર આઠ. ચૂંટણી કાર્ડમાં ફોર્મ નંબર આઠ ભરવાથી કેવા કેવા સુધારા થઈ શકે છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌ પ્રથમ જો તમારું રહેઠાણ બદલાયું હોય એવા કિસ્સામાં તમે ફોર્મ નંબર આઠ ભરી શકો છો. તમારું નામ, રિલેટિવનું નામ, જન્મ તારીખ, ઉંમર, મોબાઈલ નંબર અપડેટ કરવો હોય, ફોટો સુધારવો હોય, રહેઠાણ સરનામાની વિગતમાં સુધારો કરવો હોય, જાતિ સુધારવી હોય, તો આ બધી બાબતોમાં તમે ફોર્મ નંબર આઠ ભરી શકો છો. તેમજ જૂનાને બદલે નવું ચૂંટણી કાર્ડ તમારે લેવું છે તો પણ તમે આઠ નંબરનું ફોર્મ ભરી શકો છો. પીડબ્લ્યુડી માર્કિંગ કરવું હોય તો તમે આઠ નંબરનું ફોર્મ ભરી શકો છો. તો આ બધી બાબતો માટે ફોર્મ નંબર આઠ ભરવામાં આવે છે. તે પૈકી સૌ પ્રથમ ચાર ભાગમાં ફોર્મ વહેંચાયેલું છે, જેમાં પ્રથમ ભાગ એટલે કે તમારું રહેઠાણ બદલાયું હોય એવા કિસ્સામાં આ ફોર્મ કઈ રીતે ભરવું BLO એપમાં, તે આ વિડીયોમાં આપણે જોઈશું. તેની પહેલાં એક વસ્તુ આપણે જાણી લઈએ કે ફોર્મ નંબર shifting નું ફોર્મ કેમ ભરવામાં આવે છે. તો જાણીશું, જેમ પાન કાર્ડ, આધાર કાર્ડમાં પરમેનન્ટલી તમારો નંબર રહે છે, એ જ રીતે તમારે ચૂંટણી કાર્ડ ઉપર તમારો ચૂંટણી કાર્ડ નંબર હોય છે. તો આ નંબર તમારો કદી બદલાતો નથી. સૌ પ્રથમ જ્યારે છ નંબર ફોર્મ ભરો છો ત્યારે ફર્સ્ટ ટાઈમ તમને ચૂંટણી કાર્ડ મળે છે અને તમારો એક ચૂંટણી કાર્ડ નંબર જનરેટ થાય છે. ત્યારબાદ તમારી બદલી થાય, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જો, એક જગ્યાએથી બીજી જગ્યાએ જો, લગ્ન થવાથી સ્થળ બદલાય, તો આવા બધા કિસ્સાઓમાં તમારે આઠ નંબરમાં shifting નું ફોર્મ ભરવાનું રહે છે, જેના કારણે તમારો ચૂંટણી કાર્ડ નંબર બદલાતો નથી. કોઈ જગ્યાએ તમે પુરાવા તરીકે તમારું ચૂંટણી કાર્ડ આપ્યું હોય અને વેરિફિકેશનમાં આવે ત્યારે કદાચ તમે લગ્ન થવાથી જો તમે નોમ કમી કરાવી નવી જગ્યાએ છ નંબરનું ફોર્મ ભરો છો બીજી જગ્યાએ, તો તમારો ચૂંટણી કાર્ડ નંબર બદલાઈ જાય છે. પરંતુ જો તમે આઠ નંબર shifting નું ફોર્મ ભર્યું હશે તો તમારો ચૂંટણી કાર્ડ નંબર બદલાતો નથી. એટલે કે તમારો ચૂંટણી કાર્ડ નંબર પાન કાર્ડ અને આધાર કાર્ડની જેમ જ પરમેનન્ટલી છે. ઘણા કિસ્સાઓમાં એવું બનતું હોય છે કે જીજેની સિરીઝ હતી અને કોઈ સુધારો કરાયો અને મારો ચૂંટણી કાર્ડ નંબર બદલાઈ ગયો, તો એવી બાબતોમાં તમારે હવે ચિંતા કરવાની નથી. જો તમે નવું ચૂંટણી કાર્ડ મંગાવશો અથવા તો ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરશો તો તેમાં તમારા નવા નંબરની સાથે ચૂંટણી કાર્ડમાં નીચેના ભાગે અહીંયા તમારો જૂનો નંબર પણ આવી જશે. એ એવા કિસ્સામાં જ બનશે જ્યારે તમે સાત નંબરનું ફોર્મ નહીં ભર્યું હોય અને આઠ નંબરથી જ કોઈ સુધારો કર્યો હશે અને આ સિસ્ટમ દ્વારા તમારો નંબર ચેન્જ કરેલો હશે તો જ બે નંબર ચૂંટણી કાર્ડમાં ડિસ્પ્લે થશે. આજે આપણે આ BLO એપમાં ફોર્મ નંબર આઠ shifting કઈ રીતે ભરવું તે જોઈએ. ચલો શરૂ કરીએ.
બીએલઓના હોમ પેજ ઉપર આવેલ ફોર્મ્સ ઉપર ક્લિક કરવું. આપણે રહેઠાણ બદલાયું હોય તેવા કિસ્સામાં ચૂંટણી કાર્ડ મતદાર યાદીમાં સુધારો કરવાનો હોવાથી ફોર્મ નંબર આઠ ઉપર ક્લિક કરીશું. એન્ટર એપ્લિકન્ટ એપિકમાં અરજદારનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો રહેશે. પ્રોસીડ વિથ સેમ એપિક ઉપર ક્લિક કરવું. જેવું સેમ એપિક ઉપર ક્લિક કરીશું એટલે નીચે અરજદારનો ચૂંટણી કાર્ડ નંબર આવી જશે. ત્યારબાદ ફિલ ફોર્મ ઉપર ક્લિક કરવું. સિલેક્ટ એપ્લિકન્ટમાં તમે જે ચૂંટણી કાર્ડનો નંબર દાખલ કરેલ છે તે અરજદારનું નામ જે જગ્યાએ ચાલતું હોય તે વિધાનસભા નંબર, ભાગ નંબર, સિરિયલ નંબર તેમજ ચૂંટણી કાર્ડ જેના નામે છે તેનું નામ આવી જશે. તે નામ અરજદારનું છે કે કેમ તે એકવાર બરોબર તે ખરાઈ કરી લેવી. નામ અને વિગતો ખોટી હોય તો ફોર્મ ભરવું નહીં અને જો બધું યોગ્ય હોય તો સિલેક્ટ બટન ઉપર ક્લિક કરી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. અહીં અરજદારની વિધાનસભાનો નંબર, ભાગ નંબર તેમજ સિરિયલ નંબર આવી જશે. ફોર્મ નંબર આઠમાં ચાર પ્રકારના હેતુથી અરજી કરી શકાય છે. એક, રહેઠાણ બદલાયું હોવાથી હોય તો shifting ઓફ રેસિડેન્સી ઉપર ક્લિક કરવું. હાલની મતદાર યાદીની વિગતમાં સુધારો કરવાનો હોય તો correction of entries in existing electoral roll ઉપર ક્લિક કરવું. સુધારા વગર જૂનાને બદલે નવું મતદાર ઓળખપત્ર મેળવવા માટેની અરજી હોય તો issue of replacement EPIC without correction ઉપર ક્લિક કરવું. તેમજ દિવ્યાંગજન તરીકે નોંધ કરવાની અરજી હોય તો request for marking as person with disability ઉપર ક્લિક કરવું. આ ચાર પ્રકારો પૈકી એકી સાથે એક જ હેતુ માટે અરજી કરી શકાશે. આપણે આ વિડીયોમાં રહેઠાણ બદલાયું હોવાના કિસ્સામાં અરજી કરવાની હોવાથી shifting ઓફ રેસિડેન્સી ઉપર ક્લિક કરીએ છીએ. જેવું shifting નો ઓપ્શન પસંદ કરશો એટલે બે ઓપ્શન આવી જશે. જો અરજદારનું નામ જે વિધાનસભામાં ચાલતું હોય અને shifting થી હાલના જે ભાગમાં નામ દાખલ કરવા માગે છે તે વિધાનસભા એક જ એટલે કે સમાન હોય તો વિધિન એસેમ્બલી સિલેક્ટ કરવું અને જો અલગ અલગ હોય તો આઉટસાઇડ એસેમ્બલી સિલેક્ટ કરવું. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો blo તરીકે તમે પચીસ mehsana વિધાનસભામાં અરજદારની અરજી સ્વીકારો છો અને અરજદારનું નામ પચીસ mehsana વિધાનસભામાં જ ચાલતું હોય તો વિધિન એસેમ્બલી સિલેક્ટ કરવાનું રહેશે અને જો અરજદાર પચીસ mehsana સિવાયની અન્ય કોઈ પણ વિધાનસભામાં નામ ચાલતું હોય અને તમારા ભાગમાં આવવા માગતો હોય તો આઉટસાઇડ એસેમ્બલી સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા અરજદારનું નામ જે વિધાનસભામાં ચાલે છે તે વિધાનસભા અને દાખલ કરવા પાત્ર ભાગની વિધાનસભા અલગ અલગ હોવાથી આઉટસાઇડ એસેમ્બલી સિલેક્ટ કરેલ છે. ત્યારબાદ નીચે અરજદાર આપના ભાગની મતદાર યાદીના કયા સેક્શનમાં દાખલ કરવા પાત્ર થાય છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ફિલ ફોર્મ આઠ ઉપર ક્લિક કરવું. અહીં અરજદારની અરજી લાગુ પડતી વિધાનસભાના મતદાર નોંધણી અધિકારીને અરજી સબમિટ થશે તેની વિગત આવી જશે. નીચે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. પર્સનલ ડિટેલમાં અરજદારનું નામ, ચૂંટણી કાર્ડ નંબર આવી જશે. જો અરજદાર આધાર નંબરની વિગતો આપવા માગતો હોય તો આધાર નંબર ઉપર ક્લિક કરી આધાર નંબર લખવો અને જો અરજદાર નંબર આપવા માગતો ના હોય તો બીજો ઓપ્શન પસંદ કરી પસંદ કરવાનો રહેશે. મોબાઈલ નંબરની વિગતમાં એક્સ ચિહ્નો દૂર કરી અરજદારનો અથવા તો અરજદારના પિતા, માતા અથવા અન્ય કોઈ સંબંધીનો મોબાઈલ નંબર લખવો. નીચે ઈમેલ એડ્રેસમાં એક્સ ચિહ્નો દૂર કરી ઈમેલ હોય તો લખવું અને જો ન હોય તો કોરું રાખવું. ત્યારબાદ નીચે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. પ્રેઝન્ટ ઓર્ડિનરી રેસિડેન્સમાં અરજદારનું વિગતવાર સરનામું લખવું. સરનામું અંગ્રેજીમાં લખવું. સાથે સાથે નીચે ટાઈપ here ઉપર ક્લિક કરવાથી ઓટો ટ્રાન્સલેટ ગુજરાતી આવી જશે. જો તેમાં કોઈ જોડણીની ભૂલ હોય તો ગુજરાતી કીબોર્ડ કરીને સુધારી શકાય છે. ઘર નંબરમાં ફક્ત નંબર જ લખવો. સ્ટ્રીટ, એરિયા, લોકાલિટીમાં સોસાયટી, ફ્લેટ, એપાર્ટમેન્ટનું નામ, મહોલ્લાનું નામ તથા તેની સાથે ચોક્કસ વિસ્તાર દર્શાવવાનો રહેશે. વિલેજ ટાઉનમાં ગામ શહેરનું નામ, પોસ્ટ ઓફિસમાં લાગુ પડતી પોસ્ટ ઓફિસ લખવી, પિનકોડમાં ચોક્કસ પિનકોડ નંબર લખવો, તાલુકાનું નામ લખવું, જિલ્લો સિલેક્ટ કરવો. અરજદારનું નામ યોગ્ય રીત અરજદારનું સરનામું યોગ્ય રીતે લખવું જેથી તેનું ચૂંટણી કાર્ડ બાય પોસ્ટ તેના સરનામે પહોંચી શકે. નીચે ડોક્યુમેન્ટમાં અરજદારે રજૂ કરેલ રહેઠાણનો પુરાવો સિલેક્ટ કરવો. સિલેક્ટ ઓપ્શન પૈકી કોઈ બીજો પુરાવો રજૂ કરેલ હોય તો અધર ઉપર ક્લિક કરવું. જેવું અધર ઓપ્શન સિલેક્ટ કરશો તો ડોક્યુમેન્ટનું નામ લખવાનું આવી જશે.
જેમાં ડોક્યુમેન્ટનું નામ લખવું. અપલોડ ડોક્યુમેન્ટમાં અરજદારે રજૂ કરેલ પુરાવો અપલોડ કરવાનો રહેશે. પુરાવો જેપીજી, પીએનજી, પીડીએફ ફાઇલમાં અપલોડ કરી શકાશે. પુરાવો અપલોડ કરવા ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરવું. જેમાં ફોટો પાડીને અપલોડ કરવો હોય તો ટેક ફોટો સિલેક્ટ કરવું, જેમાં કેમેરો ખુલશે અને ફોટો પાડીને ફોટો અપલોડ કરી શકાશે. પહેલેથી ફોનમાં જો પુરાવો ઇમેજ ફોર્મેટમાં હોય તો ચૂઝ ફ્રોમ ગેલેરી સિલેક્ટ કરવું અને જો ફોનમાં પહેલેથી પીડીએફ ફોર્મેટમાં પુરાવો હોય તો choose P D F from gallery select કરી ફાઇલ અપલોડ કરી લેવી. જેવી ફાઇલ અપલોડ કરશો તો ફાઇલ અપલોડ થયેલાની વિગત બતાવશે. ત્યારબાદ નીચે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. ડિક્લેરેશનમાં અરજીની તારીખ આવી જશે, જેમાં નીચે સ્થળ લખી સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. પ્રિવ્યૂમાં ફોર્મનું પ્રિવ્યૂ જોવા મળશે. તેમાં ફોર્મમાં લખેલી તમામ વિગતો યોગ્ય રીતે ભરેલ છે કે કેમ તે ચેક કરી લેવી. પ્રિવ્યૂમાં ઉપરના ભાગે બે ઓપ્શન આવે છે, જેમાં બીજા ઓપ્શન એપિક ઉપર ક્લિક કરવાથી કેવું ચૂંટણી કાર્ડ બનશે તે જોઈ લેવું. હાલ હાલમાં આ ફીચર અંડર પ્રોસેસ હોય ટૂંક સમય એપમાં અપડેટથી મળી જશે. જો કોઈ વિગતમાં સુધારો કરવો હોય તો કીપ એડિટિંગ ઉપર ક્લિક કરી સુધારો કરી દેવો અને જો બધી જ વિગતો યોગ્ય રીતે દાખલ કરેલ હોય તો સબમિટ ઉપર ક્લિક કરવું. જેવું સબમિટ ઉપર ક્લિક કરશો એટલે રેફરન્સ નંબર આવી જશે, જે અરજી ઉપર તેમજ અરજદારની પાવતી ઉપર લખવાનો રહેશે અને પાવતી અરજદારને આપવાની રહેશે. જો તમને આ ફોર્મ નંબર આઠ shifting નો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.